Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ ઠંડીમાં ખાવાની મજા આવે એવા ઇન્સ્ટન્ટ વેજીટેબલથી ભરપૂર ઢોકળાની રીત. આ ઢોકળા ફક્ત દસ જ મિનિટમાં તૈયાર થઈ જાય છે અને દાળ ચોખા પલાળવાની કોઈ જ ઝંઝટ આની અંદર નથી. તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો, સવારે બ્રેકફાસ્ટમાં પણ લઈ શકો છો અને સાંજે ડિનરમાં પણ તમે આ ઢોકળા ખાઈ શકો છો. વેજીટેબલથી ભરપૂર આ ઢોકળા જો તમે બાળકોને આપશો તો એ લોકોને ખબર પણ નહીં પડે કે તમે આની અંદર ઘણા બધા વેજીટેબલ એડ કર્યા છે. અને જે લોકો ડાયટ કરતા હોય અથવા તો જે લોકોને ડાયાબિટીસ હોય એ લોકો પણ આ ઢોકળા પેટ ભરીને ખાઈ શકે છે. તેના માટે આની અંદર આપણે એક મોટો બાઉલ સોજી લઈશું, તેના કરતાં અડધા વટાણા અને એટલું જ ગાજર છીણેલું લેવાનું છે, કોથમીર અને આદુ મરચાંની પેસ્ટ. હવે એક મોટા વાસણમાં સોજી એડ કરી દઈશું અને તેની અંદર આપણે બે મોટા ચમચા દહીં એડ કરવાનું છે. વધારે પડતું ખાટું અને એકદમ મોડું દહીં નથી લેવાનું, મીડિયમ ખાટું હોય એવું દહીં લેવાનું છે. સોજી અને દહીં પહેલાં મિક્સ કરી દઈશું, ત્યારબાદ તેની અંદર પાણી ઉમેરતા જઈ અને બેટર તૈયાર કરવાનું છે. અત્યારે વેજીટેબલ્સ ભરપૂર પ્રમાણમાં મળતા હોય છે, તો આપણે બાળકોને ખવડાવવા જ જોઈએ. બાળકોને વેજીટેબલ નથી ભાવતા હોતા, પણ જો તમે આ રીતે આપશો તો એ લોકોને પણ ખાવાની મજા આવશે. આ રીતે થોડું થોડું પાણી નાખતા જઈ અને બેટર તૈયાર કરવાનું છે. પહેલાંથી વધારે પાણી એડ નથી કરવાનું, પછી પાછળથી જરૂર પડે તો એડ કરીશું. હવે આ બેટરને ઢાંકી અને વીસ મિનિટ માટે રહેવા દઈશું. તમારે જો સવારમાં વહેલા બનાવવા હોય તો રાત્રે પણ તમે બેટર પલાળી અને રાખી શકો છો. હવે જે પ્લેટમાં ઢોકળા બનાવવાના હોય એ પ્લેટને તેલથી ગ્રીસ કરી લેવાની. આટલા બેટરમાંથી બે પ્લેટ ઢોકળા તૈયાર થશે. ત્યારબાદ સ્ટીમરમાં પાણી પણ ભરીને મૂકી દેવાનું. એક બાજુ વટાણાને અધકચરા મિક્સરમાં ચાલુ બંધ ચાલુ બંધ કરી અને ક્રશ કરી લેવાના. તમે ચીલી કટરમાં પણ કરી શકો છો. હવે વટાણા એડ કરી દઈશું. બેટરને વીસ મિનિટ થઈ ગઈ છે, તો તેની અંદર વટાણા, છીણેલું ગાજર, અહીંયા અમે એક મોટું ગાજર લીધું હતું, આદુ મરચાંની પેસ્ટ લઈશું. અહીંયા તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી રાખી શકો છો. સ્વાદ અનુસાર મીઠું, ચપટી હળદર નાખવાની છે, વધારે પડતી હળદર એડ નથી કરવાની. ભરપૂર પ્રમાણમાં કોથમીર ઉમેરીશું. તમે આની અંદર પાલક, બાફેલી મકાઈ, ફણસી, છીણેલું કોબીજ બધું એડ કરી શકો છો. આની અંદર આપણે જેટલો સોજી લીધો છે એટલા જ વેજીટેબલ એડ કર્યા છે. તમે જોઈ શકો છો બેટર થોડું જાડું છે, તો આની અંદર આપણે થોડું પાણી એડ કરીશું અને બેટરને પાતળું કરીશું. જે બાઉલમાં વટાણા ક્રશ કર્યા હતા એની અંદર જ પાણી લઈ અને એડ કરી દીધું છે.
આ રીતે વટાણાની અંદર ભરપૂર પ્રમાણમાં પ્રોટીન રહેલું હોય છે અને ગાજરમાં પણ વિટામિન એ રહેલું હોય છે, તો આ રીતે બાળકોને તમે આપી શકો છો અને નાના મોટા બધા જ આ ઢોકળા ખાઈ શકે છે. આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ રીતનું બેટર તૈયાર કરીશું, થોડું થોડું પાણી નાખતા જઈને. તૈયાર થઈ ગયું છે બેટર. આના પહેલાં પણ અમે મકાઈમાંથી બનાવેલા ઢોકળા, વટાણામાંથી અને વેજીટેબલમાંથી બનાવેલા ઇન્સ્ટન્ટ હાંડવાની રીત મૂકેલી છે, તો તે પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તેની અંદર સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, બીજો કોઈ જ મસાલો નથી કરવાનો અને એક પેકેટ ઈનો આપણે એડ કરવાનું છે, કેમકે આ ઇન્સ્ટન્ટ ઢોકળા છે એટલે ઈનો એડ કરવો જરૂરી છે. ઈનો એડ કરશો એટલે તરત જ તેની અંદર ફર્મેન્ટેશન આવી જશે અને ઈનો એડ કર્યા પછી બેટરને રહેવા નથી દેવાનું, તરત જ ઢોકળા મૂકવાના છે. આ રીતે બેટર એડ કરી દેવાનું. બે થાળી આની અંદર ભરાશે. ત્યારબાદ તેની ઉપર લાલ મરચું ભભરાવીશું. આ ઓપ્શનલ છે, તમને ના ગમે તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે જે સ્ટીમર ગરમ કરવા પાણી મૂક્યું હતું તે તેની અંદર ઢોકળાની પ્લેટ ગોઠવી દઈશું ઉપરા છાપરી અને તેને પંદર મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. જો તમારી પાસે આવું ઢોકળિયું ના હોય તો કોઈ મોટા વાસણમાં નીચે કાંઠો મૂકી પાણી ભરી અને તમે ઢોકળા બનાવી શકો છો. તો પંદર મિનિટ પછી તમે જોઈ શકો છો આપણા ઢોકળા એકદમ સરસ કૂક થઈ ગયા છે. તો તેને થોડીવાર માટે સીજાવા દઈશું. ત્યારબાદ તેની ઉપર વઘાર કરીશું. તો તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે તેની અંદર રાઈ એડ કરીશું. અહીંયા બે પ્લેટમાં વઘાર કરવાનો છે એટલે તેલ અમે થોડું વધારે લીધું છે. રાઈ એડ કરીશું. રાઈ તતડે એટલે તેની અંદર મીઠા લીમડાના પાન અને ગેસ બંધ કર્યા પછી તેમાં તલ એડ કરી દઈશું. હવે આ વઘારને ચમચીની મદદથી ઢોકળાની ઉપર પાથરી દઈશું. આ રીતે તમે વઘાર્યા વગર પણ ઢોકળા ખાઈ શકો છો. જો તમે ડાયટ કરતા હોય અને હેલ્થ કોન્શિયસ હોય તો વઘાર્યા વગર પણ તમે આ ઢોકળા ખાઈ શકો છો. તો તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી અને હેલ્ધી વેજીટેબલથી ભરપૂર ઇન્સ્ટન્ટ ઢોકળા. ફ્રેન્ડ્સ, ખાવામાં તો આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ ઢોકળા તમે લસણની ચટણી અથવા તો ગ્રીન ચટણી સાથે ખાઈ શકો છો. તેની રીત અમે પહેલાં જ અમારી ચેનલ પર મૂકેલી છે, તો તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો તમને અમારી આ વેજીટેબલથી ભરપૂર ઢોકળાની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને તમે આ રીતના ઢોકળા બનાવો છો કે નહીં તે પણ અમને કમેન્ટમાં જણાવજો.
તમે જો ક્યારેય ના બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી બનાવજો. આ ખૂબ જ હેલ્ધી છે અને બાળકોને તમે આપશો તો ખબર પણ નહીં પડે કે આ તમે વેજીટેબલમાંથી બનાવેલા છે અને સોફ્ટ પણ બને છે. જે લોકોને ચાવવાની તકલીફ હોય એ લોકો પણ આ ઢોકળા ખાઈ શકે છે, એટલા ટેસ્ટી બને છે. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.